અમારે પચીસ વર્ષથી અમે સમૂહ લગ્ન કરીએ છીએ, જે સર્વજ્ઞાતિ હોય છે, અને આ વર્ષ અમારું પચીસમું વર્ષ હતું. દર વર્ષે અમે પચીસ જોડાના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ કરીએ છીએ. તો આજે અહીંયા અલગ અલગ જ્ઞાતિના કે જેમના માતા પિતા હોય કે ના હોય એવા પચીસ વરઘોડિયાના આજે અહીંયા સમૂહ લગ્ન કર્યા, જેમાં અમે વૈદિક પદ્ધતિથી લગ્ન કર્યા હતા. અને લગ્ન કરાવનાર જે અધિક્ષક હતા એ પોતે ગાયત્રીધામ સેંધવા, કે જેઓ તપસ્વી છે અને ઘણા છેલ્લા સત્યાવીસ વર્ષથી પોતે ખાલી દૂધ ઉપર અને ફ્રૂટ ઉપર જ રહે છે. તો એવા તપસ્વી સંતના દ્વારા આજે અમે પચીસમો સમૂહ લગ્નોત્સવ કર્યો. એમાં અમે ગૌ માતાને અહીંયા સ્થાન આપ્યું હતું, કે જે બધી ચોરીની વચ્ચે ગૌ માતાનું સ્થાન હતું, અને એમાં ગૌ પૂજન કર્યા પછી જ અમે વૈદિક પદ્ધતિની શરૂઆત કરી હતી. વર અને કન્યા પક્ષના દરેક સભ્યોને વિનંતી કે અહીંયા જે પણ તરુણ પુત્ર આપવામાં આવ્યું છે એ વૃક્ષ આપણે આપની સાથે ઘરે લઈ જવાનું છે, તો જ આપણે ચોરીનો સામાન મળશે, કરિયાવરનો સામાન તો જ મળશે.
महिला मंडल की हमारी टोली नायक बहन आदरणीय दीदी आप सबको आभार बोल रही है, गिराती बरातियों को और महिला मंडल की बहनों को।
પચીસમા સમૂહ લગ્નની અંદર જાનૈયા અને માંડવિયા લોકોએ ખૂબ જ સહકાર અને અમને સાથ આપ્યો છે, તે બદલ અમે સૌ હૃદય અંતઃકરણથી સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અમારી ટીમ ગાયત્રી આશ્રમ સેંધવા, ભાઈ શ્રી પાટીદારજી મેવાજી મેવાલાલજીએ પણ અમને ખૂબ જ સુંદર રીતે સરળ વિધિ બનાવીને અમને સરળ રીતે સમજ આપી, એ બદલ એમનો પણ હૃદય અંતઃકરણથી ખૂબ.